બોટાદના અશોક વાટિકા વિસ્તારમાં બની મોબાઈલ બ્લાસ્ટની ઘટના. ચંદ્રેશ જોશી નામના યુવાનના ખિસ્સામાં જ મોબાઈલ બ્લાસ્ટ થયો. ચંદ્રેશ જોશીએ કહ્યું કે મોબાઈલમાં આવેલા મેસેજ ડિલીટ કરીને તેઓએ મોબાઈલ પેન્ટના ખિસ્સામાં મૂક્યો અને અચાનક બ્લાસ્ટ થયો. મોબાઈલ બ્લાસ્ટ થતાં ચંદ્રેશને સાથળના ભાગે ગંભીર ઈજા પણ પહોંચી છે. ઈજા પહોંચતા સોનાવાલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જો કે મોબાઈલમાં કયા કારણોસર બ્લાસ્ટ થયો છે તે હજી સુધી જાણી નથી શકાયું.
એમઆઈનો મોબાઈલ વાપરતો હતો હું ને અચાનક બ્લાસ્ટ થયો છે.
બ્લાસ્ટ થવાનું કારણ શું?
હવે એક જ ખ્યાલ નથી આવતો. મેસેજ આવ્યો હતો, મેસેજ એક આવ્યો તો ડિલીટ કર્યો અને પછી તે ઊભો હતો અને અચાનક બ્લાસ્ટ થયો.
મોબાઈલ કેટલા સમયથી તમે યુઝ કરો છો?
એ મોબાઈલ લગભગ પાંચેક વર્ષ જૂનો છે મોબાઈલ.
મોબાઈલની કન્ડિશન કેવી હતી?
કન્ડિશન પરફેક્ટ, કોઈ જાતની કાંઈ તકલીફ નહીં, બેટરી બી ફૂલેલી નહીં અને ગરમય નથી થતો અને કન્ડિશન જોવો એટલે તમને હાવ નવા જેવો જ લાગતો હતો મોબાઈલ.
તમને શું લાગે, કારણ શું હોઈ શકે?
આમાં કંઈ કહી ના શકાય, વાયરસ વાયરસ કોઈ આવી ગયો હોય ને એવું કોઈ બની બની શકતું હોય.
અને લઈને તમને કેવી ગંભીર ઈજા થઈ ગઈ?
ગંભીર ઈજા થઈ છે, અત્યારે આખું સાથળ આવી ગયો છે મારો.
તો મેસેજ ડિલીટ કર્યા બાદ તરત જ જે મોબાઈલ હતો તે મોબાઈલમાં બ્લાસ્ટ થયો છે. જેઓને સાથળના ભાગે ગંભીર ઈજા પણ પહોંચી છે. ત્યારે તમામ લોકોને સાવચેત પણ કરવામાં આવે છે કે જરૂર જણાય ત્યારે મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો અને જ્યારે મોબાઈલ ચાર્જિંગમાં હોય ત્યારે પણ મોબાઈલનો જે વપરાશ કરવાનું ટાળવું જોઈએ. તો ચાલુ વર્ષે મોબાઈલમાં બ્લાસ્ટની કેટલી ઘટના બની છે, જાણીએ અમારા સહયોગી ધ્વની પાસેથી.
પૃથા, ચાલુ વર્ષે એટલે કે એક વર્ષમાં પહેલી ઘટના બની એ સત્તર માર્ચ બે હજાર પચીસમાં વડોદરાના ઉંડેરામાં બની. મોબાઈલમાં બ્લાસ્ટ થયો. ગેરેજમાં કામ કરતી વખતે મોબાઈલ બ્લાસ્ટથી એક યુવક ઈજાગ્રસ્ત થયો હતો. સોળ જૂન બે હજાર પચીસ પાટણનું બિલિયા, મોબાઈલ બ્લાસ્ટ થતા દેવેન્દ્ર પટેલ નામના યુવકનું મોત થઈ ગયું હતું. મોબાઈલમાં બ્લાસ્ટની ઘટના બની અઢાર જૂન બે હજાર પચીસના રોજ, સ્થળ વડોદરાનું સાધલી. મોબાઈલ બ્લાસ્ટથી બાવીસ વર્ષીય યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. બે હજાર પચીસના વર્ષમાં મોબાઈલમાં બ્લાસ્ટ થવાની આટલી ઘટના બની છે. મોબાઈલમાં બ્લાસ્ટના કારણ અને બચવા માટે શું કરવું જોઈએ એ હવે જાણીએ. મોબાઈલમાં બેટરી ફાટવાના સંકેત: ફોનની સ્ક્રીન ઝાંખી થઈ જવી, સ્ક્રીનમાં સંપૂર્ણ અંધકાર આવી જવો તો પણ મોબાઈલમાં બેટરી ફાટી શકે છે. ફોન વારંવાર હેંગ થતા પ્રોસેસિંગ ધીમું પડી જવું, વાત કરતા સમયે ફોનનું સામાન્ય કરતાં વધુ ગરમ થઈ જવું, ખૂબ જૂના ફોનનો ઉપયોગ કરવો, આ બધા સંકેત છે કે મોબાઈલમાં બેટરીમાં બ્લાસ્ટ થઈ શકે છે. મોબાઈલમાં બ્લાસ્ટ અટકાવવાના પ્રયાસના ભાગરૂપે ફોનની સ્ક્રીન જેનું સતત ચેકઅપ થવું, જે કંપનીનો મોબાઈલ એ જ કંપનીના ચાર્જરનો ઉપયોગ કરવો જોઈએ. ફોનને લાંબા સમય સુધી તડકામાં ન રાખવો, ફોન ગરમ થાય તો પણ એમાં બ્લાસ્ટ થઈ શકે છે. રૂપિયા બચાવવા માટે સસ્તી બેટરી ન ખરીદવી જોઈએ. જે કંપનીનો ફોન છે એ જ કંપનીની બેટરી હોવી જોઈએ. લાંબા સમય સુધી મોબાઈલને ચાર્જમાં ન રાખવો જોઈએ. ફોન ચાર્જિંગમાં હોય ત્યારે ફોન ઉપર કોઈ કોલ આવે તો વાત ન કરવી. મોબાઈલમાં ચાર્જિંગ થતું હોય ત્યારે ફોનને ઓશિકા નીચે પણ ન રાખવો, તેમાં કોલમાં વાત ન કરવી. ફોનને સામાન્ય રીતે પણ ક્યારેય ઓશિકાની નીચે ન રાખવું જોઈએ. મોબાઈલના ફોન ઉપયોગ સમયે આ ટિપ્સને પણ અનુસરો. ફોન ભીનો થઈ જાય તો તાત્કાલિક ચાર્જિંગ પર ન મૂકવો જોઈએ. ચાર્જ કરતી વખતે મોબાઈલનો ઉપયોગ ન કરવો જોઈએ. મોબાઈલને સો ટકા સુધી ચાર્જ ન કરવો જોઈએ. વધુ પડતા ચાર્જિંગના કારણે પણ મોબાઈલમાં બ્લાસ્ટ થઈ શકે છે અને વારંવાર પણ ફોનને ચાર્જિંગમાં ન મૂકવો. ચાર્જિંગ વીસ ટકાથી ઓછું હોય ત્યારે જ ચાર્જ કરવો જોઈએ. ચાર્જિંગ સમયે સ્માર્ટફોનમાંથી કવરને દૂર કરવું.